કૃષ્ણ કનૈયા લાલ કી જય. સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
એને નિરખી થાઉં ન્યાલ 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 કોઈ બતાવો ને.
સવારની સરી વળી ને વળી સારું ગોકુળ ગામ, ગલીએ ગલીએ ગોતીઓ ઈ તો મારા અંતરના રામ કોઈ બતાવો ને.
મારા અંતરના રામ કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
એને નિરખી થાઉં ન્યાલ કોઈ બતાવો ને.
એને નિરખી થાઉં ન્યાલ કોઈ બતાવો ને.
સાસુ મેણા બોલ્યા ને વળી નણદી લાવે વેમ, પરણ્યો તો પદવે ઘણો હું તો જીવી છે મને તેમ કોઈ બતાવો ને.
હું તો જીવી છે મને તેમ કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
એને નિરખી થાઉં ન્યાલ કોઈ બતાવો ને.
એને નિરખી થાઉં ન્યાલ કોઈ બતાવો ને.
એ વનરાવનને માર્ગે ને વળી મૈડા વેસવાને જાવ, માર્ગ મળ્યો માવજી મારે વશમાં ઝઘડા થાય કોઈ બતાવો ને.
મારે વશમાં ઝઘડા થાય કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
ને નિરખી થાઉં ન્યાલ કોઈ બતાવો ને.
એને નિરખી થાવું ન્યાલ કોઈ બતાવો ને.
એ નરસૈયાને નામે ધરો ને વળી હરહરશી ભગવાન, એ વાલે પૂર્યા કુંવર,
એ વાલે પૂરા કુંવર બના શીર કોઈ બતાવો ને. વાલે
પૂર્યા છે
બના શીર કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
સખી નંદ જશોદાના લાલ કોઈ બતાવો ને.
એને નિરખી થાઉં ન્યાલ કોઈ બતાવો ને.
એને નિરખી થાવું ન્યાલ કોઈ બતાવો ને.
કૃષ્ણ કનૈયા લાલ.